સુરતથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સુરતના માંગરોળ તાલુકામાં પેપર ટ્યુબ બનાવતી કંપનીમાં લાગી ભીષણ આગ. માંગરોળના મોટી નરોલી ગામની સીમમાં આવેલ બીએન પેપર્સ નામની પેપર ટ્યુબ બનાવતી મિલમાં લાગી આગ. પેપર ટ્યુબ બનાવવા માટે ખુલ્લા પતરાના શેડમાં સંગ્રહ કરવામાં આવેલ રો મટીરીયલમાં આગ લાગતા મિલમાં સર્જાઈ ભારે અફરાતફરી. આગે ભીષણ સ્વરૂપ ધારણ કરી લેતા 10 જેટલા ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યા. બારડોલી, માંડવી, સુમિલોન, કામરેજ સહિત આજુબાજુની ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી આગ પર ભારે જહેમતે મેળવ્યો કાબુ. રાત્રે 1:30 વાગ્યે આગ લાગતા સવારે 8 વાગ્યે લેવાય આગને કાબૂમાં. ગત રાત્રિ દરમિયાન અચાનક લાગી હતી આગ. પેપર ટ્યુબ સહિતનો વેસ્ટ જથ્થો હોવાથી આગે વિકરાળ સ્વરૂપ કર્યું ધારણ. આગ લાગવાનું કારણ અકબંધ. કાયદાનું કોઈ પાલન કરવામાં આવતું નથી અને જ્યારે આગ લાગે ત્યારે ભારે નુકસાન થતું હોય છે. Bureau report, SGTV live news, Surat.
મારું નામ Falgun Kumar Gadhvi, divisional fire officer, Surat municipal corporation. અમને રાત્રે 12:30 વાગે કોલ મળ્યો કે કોઈ બીએન પેપર મિલમાં આગ લાગેલી છે, જે ક્રાફ્ટ પેપર બનાવે છે. તો અમે ઘટના સ્થળે આવ્યા એટલે આખી ફેક્ટરી પકડાઈ ગઈ હતી. અહીંયા 10થી 12 જેટલા ફાયર ફાઇટરો છે તથા સ્ટાફ સાથે ફાયર ફાઇટિંગની કામગીરી ચાલુ છે.
સર, આગ લાગવાનું કારણ?
આગ લાગવાનું કોઈ હજુ કારણ જોવા મળ્યું નથી. હજુ કુલિંગની કામગીરી ચાલુ છે.
કેટલા કલાકથી આગ લાગી?
11, 11:30ને એરિયા એવું કહે છે કે લાગેલી છે, તો મિનિમમ 10એક કલાક તો થયા.
હજુ સર કેટલો સમય લાગશે?
હજુ કદાચ 4-5 કલાક લાગે હજુ.
હાલ કુલિંગની કામગીરી ચાલુ છે?
હજુ કુલિંગની કામગીરી ચાલુ છે.